પોણી ચાન આવશે.
પોણી 10:30 વાગે.
એવું પૂરી ધૂળેટીનો કલર.
બધા ભરાઈ ગયા છે ને.
જય માતાજી મિત્રો, હર હર મહાદેવ. નવા વિડીયોમાં બધાનું સ્વાગત છે. તો દોસ્તો, કેમ છો બધા? મજામાં છો ને? I hope કે આપ સૌ કોઈ સ્વસ્થ અને સાજા હશો. તો આજે તો ધૂળેટીનો પણ બીજો દિવસ થઈ ગયો છે અને આજે પણ હવે એકદમ નવરા નવરા હોય એવું લાગે છે. શું કરો છો?
હે?
હા,
લુગડોનો તો ઢગલો પડ્યો છે ને વાહનોનો ઢગલો છે. કાલનો બધો લુગડો કેટલો બધો પડી ગયો છે.
એવું છે?
બે ત્રણ ત્રણ વખત નયો બધો.
એવું ભાઈ, આ રોધવા બધવાનું ચમનું?
હે?
રોધવાનું ચમનું?
આ બધું પતે પછી જ.
એટલે બધું કોમ પતે ફરી એ પડ્યું બધું કોમમાં કોમ વધ્યું. ચૂલામાં તો દેતાય નહીં હરખાઈ, શું બનાવી દેવાના હતા?
તો વાહનો ઘસી નાખીએ, ફરી લુગડો તો પાવડરમાં બોરી રાખીએ.
હમ
પોણી આવશે તાને ધોવાનો છે, જેમ કે બહુ કલર વાળો છે લુગડો.
એવું છે.
બધું ખાલી થઈ જશે ને તોય નહીં ધોવાય લુગડો.
એટલે પોણી ચાન આવશે.
પોણી 10:30 વાગે.
એવું?
બધી શાક બાક બનાવી દઈએ, પોણી આવે એટલે પાછું પોણીનું, પછી પાછા રોટલા બનાવીશું.
હા હા. લુગડો કેટલો છે હજુ?
ઘણોય ઢગલો પડ્યો.
ઓહો હો હો હો, આ તો ચાના પાર આવી રહ્યા.
અને હજુ તો કોરો બીજો છે, હજુ તો બીજો કોરો મેલી રાખ્યો છે લુગડો.
હા, ઓહો હો, તો આ બધું ચાને પાર આવી રહેશે કોમનો.
તો પલાળી દઈએ પાવડરમાંથી, નહીં વાર લાગે.
એવું
ફરી તો પાણી આવશે તારે ધોવાનું.
સારું.
નકર બધો લુગડો ધોવાશે તો હજુ તમને બરોબર ભૂખ લાગશે.
ભૂખ લાગે એટલે વિપુલભાઈ પાછા આવ્યા.
વિપુલભાઈ આયા અજય, અહીંયા આવો. વિપુલભાઈ કાલે આખો દાડો પલળ્યા ને તે તબિયત નરમ થઈ ગઈ છે.
વિપુલ, એ તો કાલે ધૂળેટી રમ્યા ને વધારે તમે, એટલે હવે થઈ મટી જાય કમ્પ્લીટ. તો ચાલો દોસ્તો, હવે આપણે શાક બાકનું આયોજન કરી દીધું અને વિપુલભાઈને આજે થોડીક તબિયત નરમ છે એટલે જવાનું કહે છે, દવાખાને લઈ જાઓ એમ કહે છે. વિપુલ, જવું છે? હે આઈફા જો જવું છે દવાખાના? વિપુલભાઈ તબિયત નરમ થઈ ગઈ છે, કાલે ધૂળેટી બરાબર રમ્યા ટાળા પોણીએ એટલે તબિયત નરમ થઈ ગઈ છે. આપણે શાક બાક બનાવવાની તૈયારીઓ કરી દીધી અને એક બાજુ પોણી આવ્યું, પોણી પણ હાથે હાથે ભરવાનું કામ ચાલુ છે અને શાક થાય છે આપણું. મને કહે છે શાક જોજો ભરી ના જાય, હું પોણી ભરવા મૂકું બરો.
જોવાનું એકલું થોડું કીધેલું.
હા, એટલે સત રાખવાની ને, ભરી ના જાય એ સત રાખવાની. વાહ ભાઈ વાહ, તુષાર મસ્ત ગાયન ગાય છે. તુષારભાઈ કીધું અસલ ગાતેલા ગો જોઈએ તુષારભાઈ. શાક ચડે છે.
તુષારભાઈ મહારાજ બનીને આવી ગયા છે હવે કમ્પ્લીટ રસોયા.
સ્વાહા. આ પનીરનો મસાલો અંદર નાખવો હોય.
હો.
રોજે કાકડી જ બનાવવાની રોજે રોજ કાકડી હોય.
છે શું ખાલી રહ્યું? પીપળું પીપળું ભરાય છે.
આ લુગડો જોવા જોઈ ધોવા લાગો.
લુગડો ધોવા લાગો એવું કે છે મને.
આટલો બધો લુગડો ચાન ધોવાનો?
તગારું ભર્યું છે આખું.
કાલે ધૂળેટી રમ્યા છો ને બરોબર?
ધોવાઈ જશે હવે ધીરે ધીરે ધોવો જ છે ને આપણે, નહીં?
ધૂળેટી રમ્યા છો ને કાલ બરોબર?
ધૂળેટી આપણે તો કઈ રમે, પણ હવે જાલીને કલર કરી દે ને શું કરવાનું? હે ભાઈ બંધો આવે ને કલર કરી દે તો લાલ બંધ થઈ ગઈ, બીજું તો શું. આજે ખાવામાં બહુ વાર લગાડી તમે. હજુ તો આવડે તમે તો આ તો શું લોઢી આવડે મેલી.
એ આ જોવો જોઈ નરો કાદવડો.
ઓહો હો હો, ધૂળેટીનો નકરો મેં એવું કલર આવડે ને એકડે છે.
આજે તો ધોવાનો કાઢું ના
હે આખો ઢગલો લુગડો પડ્યો છે.
પછી વધવાનું.
ખાવાનું ચાના થશે બસ, બીજું શું? બીજું પણ હજુ તો આવડે લોઢી થાય છે.
ખાવાનું થશે થશે.
હમ
ધીરજના ફળ મીઠા હો, ધીરજના ફળ મીઠા હોય છે.
વાર લાગશે એવું લાગે આજે ખાવાનું મોડું લાગે છે. હે ધીરજ ના પણ મીઠા હોય, પણ ધીરજ હું ભૂખી થાય ટાઈમ થાય એટલે નહીં. કેટલા પત્યું લુગડાનું તમારું?
હે,
ઓહો, કલર પૂરી ધૂળેટીનો કલર.
બધા ભરાઈ ગયો છે ને,
તો ચાલો દોસ્તો, હવે પાણી ભરાઈ ગયું ને લુગડા બુગડા ધોઈ રહ્યા હતા. હવે રોટલાનો વારો આવે છે, રોટલા બોટલા બનાવે છે. અને અધુરામપુરી અમારા વિપુલભાઈની તબિયત નરમ થઈ ગઈ છે, જેમ કે કાલે ધૂળેટી બહુ રમ્યા એટલે તબિયત નરમ થઈ ગઈ છે ને જવાનું છે એમને લઈને દવાખાને જવાનું છે. મેં કીધું વહેલા નવરા થો, વહેલા નવરા થો, પણ આ પેલો દેખાય નહીં, બધો લુગડો કમ્પ્લીટ કર્યો અને પોણી હું જતું ગતું ને પોણી આવું થાય છે નહીં.
જતું જ રહે ને તાર.
જો બીજું કામ કરવા રહે, જો પોણી જતું રહે તો બધું બધું રખડાય. એટલે પહેલાં પોણી ભરી લેવું પડે, ખાવાનું રહેવા દેવું પડે ને બીજું બધું કામ રહેવા દેવું પડે, પહેલાં પોણી ભરી લેવું પડે. એટલે વાર લાગી ગઈ આજે તો. દેતા તો હવે ભરાઈને હરગીને લ્યો,
પણ રોટલા નહીં સરતા ને એમ ચમ.
હવે ચડી જવાના. દેતા હરગે છે તો જો હવે એક રોટલો આપણે ચડી ગયો અને તુષારને વિપુલને લાગેલી ભૂખ એટલે ફરી છે ને રોટલો એમણે બે કકડા કરી લ્યા, અડધો અડધો વેચી લ્યો અને શાક કાઢી લ્યું, લઈને ગયા ખાવા. હવે બીજો રોટલો આપણે તૈયાર થઈ ગયો છે, પણ હવે પાછા લેવા આવે તા ને પણ લાગતું નહીં કે હવે એટલો પૂરો કરે. હે અને અને બહુ જ ચીલી પાર થયેલા.
બસ એટલો તો બહુ થઈ ગયો ને.
પેલો કે મારે અલગ જોઈશે ને પેલો કે મારે અલગ જોઈશે, તો અડધો અડધો કરી આલ્યો છે, હવે એટલોય નહીં ખાય એવું કામ છે એમનું.
તમે હો ખાવા મોડો થઈ જાવ.
ખાઈએ. તો ચાલો દોસ્તો, આપણા શાકના રોટલા તૈયાર થઈ ગયા છે અને ભૂખે લાગી છે કકડાઈ, કેમ કે ખાઈને ફરી જવું છે બજાર, વિપુલભાઈને લઈને થોડુંક દવાખાને લઈને જવું છે. ઓમ વિપુલભાઈ થોડાક ઢીલા પડી ગયા છે. તો ચાલો દોસ્તો, હવે ખાઈ લઈએ અને ફરી મળીએ બીજા નવા વીડિયો. વીડિયો સારો લાગે તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળીએ ફરી આવા નવા એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી આવજો, બાય બાય, જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.